S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રિવરફ્રન્ટ ખાતે 800 સિદ્ધિ તપસ્વીઓના પારણાનો કાર્યક્રમ યોજાયો. Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે જૈન સમાજના 800 સિદ્ધિ તપસ્વીઓના પારણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જેમની પાવન નિશ્રામાં યોજવામાં આવ્યો હતો એવા પુણ્ય સમ્રાટ ગુરુદેવ શ્રી જયંત સેન સુરેશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય સમતા ગુણ રસિક મુનિરાજ શ્રી નિપુણ રત્ન વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 800 જેટલા ભાઈ બહેનોએ સિદ્ધિ તપ કર્યું હતું અને તેમનો પારણા કરાવવામાં આવ્યા હતા. સિદ્ધિ તપનું મહત્વ 45 દિવસ સુધી કરવામાં આવતું એ સિદ્ધિ તપ છે. આ સિદ્ધિ તપમાં 6.5 વર્ષના દીકરાએ પણ સિદ્ધિ તપ કર્યું હતું. સાથે સાથે જ એક જ પરિવારના 8 સભ્યો પણ તેમાં સિદ્ધિ તપ કર્યું હતું. આ ઉપરાંત 2 દીકરીઓએ પણ સિદ્ધિ તપમાં જોડાઈ હતી. પર્યુષણ પર્વના નિમિત્તે યોજાયેલા આ સિદ્ધિ તપમાં સૌ કોઈ ભાઈ બહેનો આ પારણાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી 800 જેટલા સિદ્ધિ તપસ્વીઓને પારણા કરાવી ધન્યતા અનુભવી હતી.
પરમ પૂજ્ય આચાર્ય ભગવાન રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય આચાર્ય ભગવાન પુણ્ય સમ્રાટ શ્રીમદ વિજય જયંતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન મુનિરાજ શ્રી નિપુણ રત્ન વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં પાલડીની અંદર શ્રદ્ધાએ ચાતુર્માસનું આયોજન થયું છે. એમાં આ 45 દિવસની અંદર લગભગ 1500થી વધુ તપશ્ચર્યાઓ થઈ છે, જેમાં 832થી વધુ સિદ્ધિ તપ છે, 65 શ્રમણ, 36 ઉપવાસ, 31 ઉપવાસ છે અને થઈ છે 500થી વધુ થઈ છે. આ બધી જ તપશ્ચર્યાનું આયોજન શ્રી સૌધર્મ બૃહદ તપાગચ્છીય ત્રિસ્તુતિક જૈન સંઘ Ahmedabad થરાદ તીર્થે કરેલું છે અને બધા જ તપસ્વીઓનું ખૂબ ખૂબ સાતાપૂર્વક દરેકની આરાધના થઈ છે.
આ તપ 44 દિવસનું છે. તપનું નામ સિદ્ધિ તપ છે, જેમાં 36 ઉપવાસ અને 8 બેસણા આવે છે. આ તપ જૈનસેન સુરી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી શિષ્ય ક્ષમતાગુણ રસિક નિપુણ રત્ન વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં કરેલો છે.
ત્રિસૂત્રંક જૈન સંઘ Ahmedabad થરાદ તીર્થ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જૈન તપસ્વીઓ, મહારાજ સાહેબો તેમજ જૈન સમાજના શ્રેષ્ઠીઓ સાથે સાથે જ 800 જેટલા તપસ્વીઓને પારણા કરાવનાર જૈન સમાજના ભાવુકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૌ કોઈને પારણા કરાવી ધન્યતા અનુભવી હતી.
પૂજ્ય નિપુણ રત્નજી મહારાજ સાહેબની એવં ગુરુદેવની કૃપાથી આજે રાજનગર Ahmedabad ની અંદર આટલી મોટી પાયામાં સિદ્ધિતપ થયા છે. નાના બાળથી મોટા વયોવૃદ્ધ સુધી જે લોકોએ સિદ્ધિતપ કર્યો છે એની કોઈ અનુમોદનાની કોઈ વાત કરીએ તો પણ કદાચ દિવસોના દિવસો ઓછા પડે. ગુરુદેવનો એવો પ્રભાવ, એવો પ્રભાવ, જ્યાં જુઓ ત્યાં હર્ષ હર્ષ, આનંદ આનંદ. અને એક વખત જે સિદ્ધિતપ કરે છે એ ખરેખર જૈન ધર્મની અંદર પ્રવેશ કરે છે. અને જાણવા જેવું અને માણવા જેવું એ જ છે કે આ દેખને આ ધર્મ કરવાથી ત્યાગની ભાવના સખત અને સખત બની રહે છે.
આ મારો તપ નિપુણરત્ન મારસાબથી થયો છે. એમનો વાર્ષિકનો પ્રભાવ હતો અને એમના આશીર્વાદ હતા અને પુણ્ય સમ્રાટના આશીર્વાદથી થયો છે.
પુણ્ય સમ્રાટ.
સિદ્ધિ તપ એ 45 દિવસ ચાલનારું તપ હોય છે અને જેમાં આકરી તપશ્ચર્યા કરવાની હોય છે. આ સમગ્ર આયોજનને શ્રી સૌધર્મ બૃહદગચ્છીય ત્રિસ્તુક જૈન સંઘ Ahmedabad થરાદ તીર્થ દ્વારા આયોજન કર્યું હતું, જેમાં સૌ કોઈ લોકોને પારણા કરાવવામાં આવ્યા હતા. આ પારણા કરાવવા માટેના ખાસ મંડપ અને તેમાં પણ દરેકને બેસવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. મહારાજ સાહેબ દ્વારા સૌ કોઈને શ્રી નિપુણ રત્ન સુરેશ્વરજી મહારાજ સાહેબ દ્વારા સૌ કોઈ લોકોને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા અને આશીર્વાદ પાઠવી સૌ કોઈ લોકો ધન્યતા અનુભવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.